નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ the Baroda central cooperative બેંકની નવીન શાખાનું નસવાડી એપીએમસીમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકા ખાતે the Baroda central cooperative બેંકની જૂની શાખામાં જગ્યાના અભાવે દૂધ ઉત્પાદકો વિકાસ સેવા સહકારી મંડળીના સભાસદો દ્વારા તેમના દૂધ ઉત્પાદનના રૂપિયા લેવા માટે વહેલી સવારથી લાઈનો લગાવતા હતા. એ સમસ્યાએ ભારે વિકરાળ બની હતી. અત્રે ઉલ્લેખનીય છે કે નસવાડી તાલુકામાં 50થી વધુ દૂધ મંડળીઓ આવેલી છે અને દૂધ ભરતા સભાસદો તેમના દૂધનું બિલનું પેમેન્ટ લેવા માટે દર અઠવાડિયે the Baroda central cooperative bank ખાતે આવે છે અને લાઈનોમાં ઊભા પણ રહે છે. જો કે પશુપાલકોના આ પ્રશ્નને સોલ્વ કરવા માટે 44થી વધુ દૂધ મંડળીઓને એટીએમ કાર્ડ પણ ઇસ્યુ કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, પરંતુ રોકડ કેશ પણ આપવામાં આવી છે. ત્યારે દૂધ ઉત્પાદકોની આ સમસ્યાનું સમાધાન કરવા માટે આજરોજ નસવાડી માર્કેટ કમિટી ખાતે નવીન બિલ્ડિંગનું ઉદ્ઘાટન છોટાઉદેપુર સાંસદ જસુ રાઠવાના વરદ હસ્તે થયું હતું.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાની જનતા માટે બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક દ્વારા નવીન જે મકાન બનાવવામાં, આધુનિક સુવિધાથી સજ્જ એવું નવીન મકાન આપવામાં આવ્યું અને આ મકાનથી આ વિસ્તારના પશુપાલકો, દૂધ મંડળીના પ્રમુખો, મંત્રીઓ, ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં ફાયદો થવાનો છે. અને આજના શુભ અવસરે આ વિસ્તારના ધારાસભ્ય બીસીભાઈ તડવી, બરોડા ડેરીના ચેરમેન આદરણીય દીનુ મામા, બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના ચેરમેન રાજુભાઈ પટેલ અને વાઇસ ચેરમેન, ડેરીના વાઇસ ચેરમેન આદરણીય ગણપતસિંહ સોલંકી અને સૌ ઉપસ્થિત આદરણીય વડીલો રહીને લોકાર્પણ કરવામાં આવ્યું.
આ કાર્યક્રમમાં બરોડા ડેરીના ચેરમેન દિનેશભાઈ પટેલ ઉર્ફે દિનુમામા, ઉપાધ્યક્ષ જીબી સોલંકી સહિત મોટી સંખ્યામાં દૂધ ઉત્પાદકો ઉપસ્થિત રહ્યા હતા અને નવીન શાખાનું ઉદ્ઘાટન થવાને પરિણામે દૂધ ઉત્પાદકોમાં પણ ખુશીની લહેર છવાઈ જવા પામી છે. ત્યારે વિઝન 2047ને ધ્યાનમાં લઈને માઇક્રો એટીએમ પોસ મશીન પણ દૂધ મંડળીઓને એનાયત કરવામાં આવ્યા છે એમ બરોડા ડેરી દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આજે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના ઉદ્ઘાટન પ્રસંગે બેંક અને બજાર સમિતિના સહયોગથી એક નવું સારું મકાન મળ્યું હોય, એના લોકાર્પણ પ્રસંગમાં મૂળ એક જ હેતુ છે કે માઇક્રો એટીએમના માધ્યમથી જે લોબી લોબી લાઈનો, ઓછી બ્રાન્ચો હોય એ ના પડે એના માટે એક માઇક્રો એટીએમની પણ ગામે ગામ મંડળી આપવાનું સરકારનું આયોજન છે ને એ પ્રમાણે અમે બધી ટ્રેનિંગ આપીને લગભગ 1100 મંડળીઓમાંથી 550 માઇક્રો એટીએમ દરેકને આપી દીધું. સરકારશ્રીનું આખું વર્ષ નરેન્દ્રભાઈ મોદીના અભિગમ પ્રમાણે સહકારથી સમૃદ્ધિના વર્ષ, દરેક ગામે ગામ એક મંડળી કાર્યરત રહે અને ગામના પૈસા, ગામના પ્રોડક્શન કોઈક થાય એના પૈસા આવે તે પણ માઇક્રો એટીએમના માધ્યમથી બેંકમાં રહે અને જ્યારે પૈસાની જરૂર પડે ત્યારે આ જ માઇક્રો એટીએમના માધ્યમથી રોકડા પૈસા પણ ખેડૂતોને, પશુપાલકોને મળી રહે એના માટેનું એક સુંદર આયોજન છે. અને આખા ગુજરાતમાં આ પાયલોટ પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી છે અને આ ગુજરાત મોડેલના માધ્યમથી આખા દેશમાં પણ સહકારી માળખું ખૂબ મજબૂત કરવામાં આવશે.
કોઈ પણ નવી પદ્ધતિ શરૂ થાય એટલે શરૂઆત તો થોડી અઘરી લાગે, પણ વિવિધ જગ્યાઓ પર મોટા એટીએમ મૂકવા અને દરેક દૂધ મંડળી પર માઇક્રો એટીએમ મૂકવાથી વિદેશોમાં આપણે જે બેંકોની સ્થિતિ જોઈએ છે એવી સ્થિતિ આપણે ભવિષ્યમાં આપણે ત્યાં પણ જોઈ શકીશું. જ્યારે નાણાં જમા કરાવવા અને નાણાં ઉપાડવાની સુવિધા ઘરે બેઠા જ આપણા ગ્રાહકોને મળતી થઈ જશે, ત્યારે કોઈને પણ બેંક પર આવવાની જરૂર પણ નહીં પડે. આપણા મંત્રીશ્રીઓ પણ અત્યારે આ નવી સગવડ ઊભી કરવા માટે પોતે થોડી અગવડ ઊભી અનુભવી રહ્યા છે, પણ આ એકવાર આ જે પદ્ધતિ છે એ સેટ થઈ જશે પછી એ મંત્રીશ્રીઓ માટે પણ આશીર્વાદરૂપ રહેશે, સભાસદો માટે પણ આશીર્વાદરૂપ રહેશે અને આ પદ્ધતિથી એટલી બધી પારદર્શિકતા વધશે અને સાથે સાથે સહકારી ક્ષેત્રમાં સહકારી સંસ્થાઓ વચ્ચેના સહકારનો જે સિદ્ધાંત અત્યારે આદરણીય મોદી સાહેબ અને આપણા અમિતભાઈ શાહ સાહેબે અમલમાં મૂક્યો છે, એને કારણે તમામ સહકારી સંસ્થાઓ આ બેંક સાથે લેવડ દેવડ કરતી થશે ત્યારે આપણે 2047 સુધીમાં આપણા દેશને વિકાસશીલ દેશમાંથી વિકસિત ભારત બનાવીને જંપીશું તેવો અમને ચોક્કસ આશાવાદ છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.